મિત્રો, આખરે ઓગણીસમો હપ્તો કેટલાક ખેડૂત મિત્રો છે મારા એના અકાઉન્ટમાં આવી જ ગયો. વાત કરીએ આપણે આજના આ વિડીયોમાં કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. જો તમારે આવી ગયો છે તો તો કાંઈ ચિંતા કરવાની જરૂરત જ નથી, અને જો તમારે હજી પણ ઓગણીસમો હપ્તો મિત્રો તમારા ખાતાની અંદર નથી આવ્યો તો તમારે એના માટે મિત્રો શું કરવાનું રહેશે. મિત્રો, કેટલાક લોકો છે ને એના ખાતાઓમાં ઓગણીસમો જે હપ્તો છે આવી ગયો છે, એનો સ્ક્રીનશોટ જે છે મેં થંબનેલ ઉપર પણ મૂકી દીધેલો છે. હવે જે તારીખ છે ને, કદાચ જો તમારા અકાઉન્ટમાં હજી સુધી પણ ઓગણીસમો હપ્તો ન આવ્યો હોય તો તારીખ ચોવીસથી લઈ અને સત્યાવીસ તારીખ સુધીની રાહ જોવાની હજી પણ તમારે રહેશે. અને એવું હશે ને કે સેવન્ટી પર્સન્ટ જેટલું તો છે ને તમારે ચોવીસ તારીખે જ અમુક ખેડૂતોને મળશે, અને જે અગાઉથી જેને એન્ટ્રી કરેલી છે, જેનેથી અગાઉથી જેને લોકોએ ફોર્મ ભરેલા છે તેમને એના ખાતાની અંદર આ ઓગણીસમો હપ્તો જે છે મિત્રો એ આવી ગયો છે. હવે વાત કરીએ આપણે એ ચેક કેવી રીતના કરવું. મિત્રો, મારામાં હપ્તો સપોઝ કે મારા અકાઉન્ટમાં હજી હપ્તો નથી આવ્યો, તમારા પીએમ કિસાનની વેબસાઇટમાં જવાનું છે. બેનિફિશિયરી લિસ્ટ તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો ને એટલે અહીંયા એક બેનિફિશિયરી લિસ્ટ કરીને એક ઓપ્શન આવશે, તમારે મિત્ર એમાં ક્લિક કરવાનું રહેશે. થોડુંક એવું નીચે જઈશું આપણે, તમારું જે સ્ટેટ છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ અહીંયા હું ગુજરાત સિલેક્ટ કરું છું. મારું ડિસ્ટ્રિક્ટ જે છે તે મારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, હું એ કરી લઉં છું. સબ ડિસ્ટ્રિક્ટ હશે એ જ તમારે સિલેક્ટ કરવાનું છે. પછી તમારું જે ગામ છે તે તમારે અહીંયા મિત્રો એન્ટર કરવાનું છે. તમારું જે ગામ છે તે તમે એન્ટર કરો અને ગેટ રિપોર્ટ ઉપર તમે ક્લિક કરો એટલે કે મિત્રો તમારી સામે અહીંયા અમુક લિસ્ટ આવે છે. મિત્રો, આ લિસ્ટમાં જો તમારું નામ છે તો તમને કાં તો હપ્તો ઓલરેડી આવી ગયો છે, તમે એકવાર બેંકની તપાસ કરી જોજો, અને જો તમને હપ્તો ન આવ્યો હોય તો ચોવીસ તારીખ એ છેલ્લી તારીખ છે, એના પછી કદાચ સત્યાવીસ તારીખ સુધીમાં આપણને હપ્તો મળી શકે, પણ ચોવીસ તારીખ એ છેલ્લી તારીખ છે. ચોવીસ તારીખમાં તમારા જો ખાતા છે એની અંદર હપ્તો મિત્રો સાંજ સુધીમાં આવી જશે. અને મિત્રો જો તમારું નામ જ અહીંયા નથી મિત્રો, તો સૌ પ્રથમ તો તમારે અહીંયા તમારું નામ એડ કરાવવાનું રહેશે. હવે આ એડ કેવી રીતના કરવું મિત્રો? એડ કરવા માટે તમારા જે ગામમાં પંચાયત છે તેની ઓફિસે તમારે જવાનું છે, તેને આખી આ વિસ્તારમાં માહિતી એમને સમજાવવાની છે કે મારું અહીંયા નામ નથી આવેલું અને મારા ખાતામાં હજી સુધી અઢારમો કે ઓગણીસમો હપ્તો નથી આવ્યો. તો ત્યાં તમે જઈ અને કમ્પ્લેટ કરશો તો તમારો મિત્રો અહીંયા નામ આવશે. નામ આવ્યા બાદ મિત્રો આવતો જે હપ્તો છે એ તમારા મિત્રો ખાતાની અંદર આવી જશે. ઓગણીસમો હપ્તો જો અત્યારે જો નામ અપડેટ થઈ જતું હોય ને તો ઓગણીસમો પણ હપ્તો મિત્રો આવી જશે, અને ચોવીસ તારીખ સુધીની આપણે રાહ જોવાની રહેશે. અને અમુક ખાતા અમુક ખાતાઓ જે છે એમાં હપ્તા રોજના રોજ પડતા જ જાય છે. મારા કેટલાક મિત્રો છે જેની અંદર અકાઉન્ટની અંદર મિત્રો રોજના રોજ જે હપ્તો છે એ જમા થતો હોય છે. ચોવીસ તારીખ સુધીમાં આપણે રાહ જોવાની રહેશે. અને કાંઈ પણ તમને પ્રોબ્લેમ આવે તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો, હું એના ઉપર એક ડેફિનેટલી વિડીયો બનાવી આપીશ. Thank you for watching. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.